હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પાવભાજી ભૂલાવી દે એવું નવી રીતે dudhi nu shaak. જો ઘરમાં કોઈ દૂધી ન ખાતા હોય dudhi nu shaak, તો આ રીતે તમે dudhi nu shaak બનાવશો તો બાળકોથી લઈ મોટા બધા પાવભાજી માની અને તમે જેટલું પણ બનાવશો એટલું ઓછું પડે એવું આજે આપણે dudhi nu shaak બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં એક કિલો દૂધી લીધી છે. તો આ રેસિપીથી ચાર લોકો માટે આપણે આ શાક બનાવી રહ્યા છીએ. તો એક કિલો દૂધી લઈ ઉપર નીચેનો ભાગ આપણે એનો કાઢી લઈશું, ધોઈ દૂધીની આપણે છાલ ઉતારી લઈશું. ગરમા ગરમ દૂધીની આ ભાજીને તમે પાવ, પરાઠા અને છાશ, ડુંગળી ટમેટાના કચુંબર સાથે સર્વ કરી શકો. તો આપણે આ રીતે પ્રેશર કુકરમાં દૂધીના ટુકડા મોટા મોટા કે પછી તમારે નાના નાના કરવા હોય તો નાના નાના પણ કરી શકો. એમાં આપણે અડધો કપ જેટલું પાણી, તો બહુ વધારે પાણી નથી ઉમેરવાનું, એક ચોથાઈ કપ જેટલું પણ તમે પાણી ઉમેરશો, દૂધીમાં નેચરલી પાણીનો ભાગ હોય એટલે નીકળશે જ, એટલે એ તમને જો પાણી ઓછું જોવે તો ઓછું જ ઉમેરવાનું. દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને ચાર વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું. ત્યાં સુધીમાં આપણે ખાયણી દસ્તામાં દસથી બાર લસણની કળીઓ લેશું અને એમાં આપણે બે ટીસ્પૂન મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધું છે. તમે ઘરમાં તમારે તીખું કેવી રીતે ખવાય એ રીતે નોર્મલ અને કાશ્મીરી મરચું બેલેન્સ કરી શકો છો. તો આ રીતે પેસ્ટ મેં વાટી લીધી. લસણવાળું મરચું આનાથી જ ટેસ્ટ સારો આવશે, તો એ ખાસ આ રીતે ખાંડીને જ તમારે પેસ્ટ બનાવવાની છે. હવે ત્રણ આવા મીડિયમ ટમેટાં લીધા છે, બહુ મોટા પણ નથી, બહુ નાના પણ નથી. આ રીતે ટમેટાના ઝીણા ઝીણા ટુકડા કરી લઈશું. તમે એને ચોપરમાં પણ ચોપ કરી શકો છો, પણ પ્યુરી આપણે નહીં કરીએ. આ રીતે ટમેટાના ટુકડા સાતળશો તો એકદમ સારો એવો ટેસ્ટ આવશે. તો ઝીણા ઝીણા આ રીતે મેં ત્રણ, બહુ ખાટા ન હોય એવા ટમેટાં લેવાના છે, નહીં તો ભાજી તમારી બહુ ખાટી થઈ જશે. આપણે આમાં ડુંગળી પણ નથી વાપરી એટલા માટે. તો આ રીતે ટમેટાં ચોપ કરી મેં રેડી કરી લીધા. પ્રેશર નીકળી ગયું કુકરમાંથી અને આ રીતે દૂધી છે એકદમ સારી રીતે બફાઈ ગઈ. હવે દૂધીમાં અમુક ટાઈમે બહુ પાણીનું પ્રમાણ હોય તો આપણે અહીંયા અડધો કપ પણ પાણી જો તમે કાઢશો તો પણ એક કપ જેટલું પાણી નીકળશે. તો અહીંયા મેં પાણી થોડું કાઢી લીધું, પછી આપણે ગ્રેવી એડજસ્ટ કરવા માટે પછી ઉમેરીશું. તો જરૂર લાગે તો જ ઉમેરવાનું, નહીં તો તમે એનાથી લોટ પણ બાંધી શકો, પી પણ શકો.
દૂધી થોડા પાણી સાથે આપણે એકદમ મેશ કરી લેવાની છે. આ રીતે એકદમ પાવભાજીની ભાજી મેશ કરીએ એ જ રીતે એને મેં મેશ કરી લીધું. હવે કડાઈ લઈ લઈશું. કડાઈમાં આપણે ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. આ રેસિપીમાં થોડું તેલનું પ્રમાણ આપણે વધારે જ રાખીશું. તેલ ગરમ થઈ જાય એટલે એક ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન હિંગ ઉમેરી હલકું આપણે એને સતળાવા દઈશું. આ રીતે થોડું સતળાય એટલે દસથી પંદર મીઠા લીમડાના પાન અને ટમેટાં જે આપણે ઝીણા ઝીણા ચોપ કરીને રાખ્યા છે એ ઉમેરી દઈશું. સાથે ટમેટાના ભાગનું મીઠું બહુ વધારે હવે નહીં ઉમેરીએ, આપણે દૂધીમાં ઓલરેડી ઉમેર્યું છે તો અડધી ટીસ્પૂન જેટલું જ મેં ઉમેર્યું છે. મિક્સ કરી અને આપણે ટમેટાં સોફ્ટ થઈ જાય અને તેલ અલગ થઈ જાય ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. તો આ રીતે હું એને ચલાવતા રહી લગભગ ચારથી પાંચ મિનિટ જેવું એને સાતળી લઈશ. તો આપણે એને ઢાંકી અને સાતળીશું. તો લગભગ ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું. ટમેટાં આપણે ચેક કરીશું. તમે આ રીતે ચમચાના મદદથી આ રીતે એને પ્રેસ કરશો એટલે ઇઝીલી આ રીતે મેશ થઈ જશે. તેલ પણ સાઈડમાં તમે જોઈ શકો છો અલગ થઈ ગયું એકદમ સારી રીતે. હવે ટમેટાં સતળાઈ ગયા. મેં એક મિનિટ જેવા વધારે થવા દીધા. આ રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર અને વાટેલી લસણ લાલ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. હળદર થોડી જ ઉમેરવાની છે, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી, વધારે નથી ઉમેરવાની. અને હવે લસણવાળું મરચું ઉમેરી અને આપણે એને પાછું ત્રણેક મિનિટ જેવું સાતળીશું. અહીંયા તેલનું પ્રમાણ તમને લાગે કે ઓછું છે તો તમે વધારે પણ ઉમેરી શકો છો. આ રીતે થોડી જ વારમાં લસણની જે ચટણી છે એ સતળાઈ જશે અને તેલ છે એમાંથી અલગ થઈ જશે. તો આ રીતે તો હવે તેલ આ રીતે અલગ થઈ જાય એટલે બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું, મિક્સ કરીશું. અને હવે આપણે દૂધીનું પાઉંભાજી જેવું શાક બનાવી રહ્યા છીએ એટલે આપણે એમાં એક ટીસ્પૂનથી થોડો ઉપર પાઉંભાજીનો મસાલો ઉમેરીશું. તો એક ટીસ્પૂન જેટલો ઉમેરો તો પણ ચાલે. મિક્સ કરી પાછું આપણે તેલ અલગ થાય ત્યાં સુધી થવા દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો તેલ અલગ થઈ ગયું. હવે દૂધી જે બાફીને રાખી છે મેશ કરીને એ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને હવે તેલ અલગ થાય ત્યાં સુધી તમારે મિક્સ કરી અને થવા દેવાનું છે. અહીંયા તમને લાગે કે દૂધી છે એ થોડી તમને પાતળી એવી ભાજી જોવે તો પાણી જે આપણે સાઈડમાં રાખ્યું છે એ તમે ઉમેરી શકો, પણ પહેલાં તમારે એને સારી રીતે સતળાવા દેવાની છે, પછી એમાં તમારે પાણી થોડું ઉમેરવાનું છે. તો તેલ અલગ થાય ત્યાં સુધી તમારે પાછી તો લગભગ દસેક મિનિટ જેવું તમે થવા દેશો એટલે તેલ અલગ થઈ જશે. સાથે સાથે જો દૂધીના ટુકડા રહી ગયા હોય તો એ પણ તમારે મેશ કરી અને ચેક કરવાના. તો અહીંયા મેં ટેસ્ટ કર્યું, મીઠું પણ બરાબર છે, બધું બરાબર છે અને એકદમ પરફેક્ટ એવું ટેસ્ટી એવું બન્યું છે. પાછું આપણે એને ઢાંકી તેલ અલગ થાય ત્યાં સુધી થવા દઈશું.
તો મને ભાજી થોડી હજી હું પાતળી કરીશ અને તેલ છે એ આ રીતે થોડું તમે પાણી ઉમેરશો એટલે વધારે ઉપર આવી જશે અને ભાજીને આપણે પાછી બે મિનિટ જેવી થવા દઈશું. બે મિનિટ પછી ભાજી આપણી બનીને તૈયાર થઈ ગઈ. ઉપર તેલ પણ તમે જોઈ શકો છો આવી ગયું. હવે આપણે એમાં લીલા ધાણા ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલા ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને પાછું હું એને એક મિનિટ જેવું થવા દઈશ. તો દૂધીની જે ભાજી છે આવી ઘટ્ટ થઈ જવી જોઈએ, તો પાણી જરૂર લાગે તો જ ઉમેરવાનું છે. આવી ઘટ્ટ થઈ જાય એટલે ભાજી તમારી સર્વ કરવા માટે તૈયાર થઈ ગઈ. હવે જો તમને લાગે કે ટમેટાં થોડા ખાટા છે તો એક ચપટી જેટલો ગોળ કે ખાંડ તમે ઉમેરી શકો, વધારે નથી ઉમેરવાનો. અને હા, જો તેલનું પ્રમાણ તમે વઘારમાં ઓછું રાખ્યું હોય તો ઉપરથી તમે લાલ મરચું, તેલ થોડું ગરમ કરી અને વઘારમાં હિંગ અને લાલ મરચું ઉમેરી રેડી શકો છો. તો આ રીતે દૂધીની ભાજી એકદમ પાવભાજી જેવી લાગશે. ઘરમાં જો દૂધી ન ખાતા હોય અને આ રીતે તમે બનાવી ખવડાવશો તો બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. હું એને પરાઠા અને કચુંબર સાથે ગરમા ગરમ સર્વ કરી રહી છું. તમે પાવ સાથે પણ એને સર્વ કરી શકો. રેસિપી એકવાર ટ્રાય કરજો અને મને કહેજો તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.